નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો મોડાસા ચારસો નેવુંથી પાંચસો પાંત્રીસ, હિંમતનગર પાંચસો ચારથી છસો તેત્રીસ, ખેડબ્રહ્મા પાંચસો પાંચથી પાંચસો એકતાલીસ, બાવળા ચારસો એંસીથી પાંચસો આઠ, કુકરવાડા ચારસોથી પાંચસો પાંત્રીસ, વડાલી ચારસો નેવુંથી પાંચસો પાસઠ, બાબરા ચારસો ત્રાણુંથી પાંચસો સત્તાવન, કલોલ ચારસો બાણુંથી પાંચસો એકાવન, ઉપલેટા ચારસો પિસ્તાલીસથી ચારસો અઠ્ઠાણું, લીલિયા મોટા ચારસો અઠ્ઠાવનથી ચારસો અઠ્ઠાવન, ધારી ચારસો ઓગણીસથી ચારસો ઇઠ્ઠોતેર, રાપર ચારસો તોતેરથી પાંચસો બે, આંબલીયાસણ ચારસો એંસીથી પાંચસો એકસઠ, મહેસાણા ચારસો એંસીથી પાંચસો ચાલીસ, બહુચરાજી ચારસો સાહીઠથી ચારસો એંસી, મોરબી ચારસો પચાસથી પાંચસો નેવું, ભિલોડા ચારસો બાણુંથી પાંચસો પાસઠ, વડગામ ચારસો સાહીઠથી ચારસો સિત્તેર, પાટડી ચારસો એકસઠથી પાંચસો અઠ્ઠાવન, પાટણ ચારસો એકાણુંથી પાંચસો ચોત્રીસ, તળાજા ત્રણસો એકોતેરથી પાંચસો બોતેર, પાલનપુર ચારસો પંચોતેરથી પાંચસો એક્યાસી, હળવદ ચારસોથી પાંચસો બેતાલીસ, ઈડર પાંચસો વીસથી છસો ત્રેવીસ, માણસા ચારસો ઓગણએંસીથી પાંચસો સુડતાલીસ, ભેસાણા ચારસોથી પાંચસો દસ, ગુંદરી ચારસો સાહીઠથી પાંચસો પચાસ, જામજોધપુર ચારસો પચાસથી પાંચસો ત્રીસ, ઇકબાલગઢ ચારસો અગિયારથી પાંચસો ત્રીસ, પાલીતાણા ચારસો પચાસથી પાંચસો ત્રેસઠ, જોટાણા પાંચસોથી પાંચસો પચાસ, હારીજ ચારસો સિત્તેરથી પાંચસો પચાસ, ધાનેરા ચારસો એક્યાસીથી પાંચસો પચીસ, ગોઝારિયા પાંચસો ચાલીસથી પાંચસો ચાલીસ, વિજાપુર ચારસો પચાસથી પાંચસો અઠ્ઠાવન, પાંથાવાડા ચારસો બાવનથી છસો, સિદ્ધપુર પાંચસોથી પાંચસો બોતેર, ધ્રાંગધ્રા ચારસો છપ્પનથી ચારસો છ્યાસી, થરા ચારસો એક્યાસીથી પાંચસો બેતાલીસ, જામનગર ચારસોથી પાંચસો સોળ, વિસનગર ચારસો પચાસથી પાંચસો પાસઠ, વાંકાનેર ચારસો વીસથી પાંચસો સત્યાવીસ, માંડલ ચારસો એંસીથી પાંચસો એક, ખંભાત ચારસો પચાસથી છસો એંસી, જામખંભાળિયા ચારસો પચાસથી પાંચસો તેત્રીસ, કડી ચારસો એંસીથી પાંચસો પંચોતેર, દિયોદર ચારસો નેવુંથી પાંચસો દસ, કોડીનાર ચારસો એકોતેરથી પાંચસો એક્યાસી, બોટાદ ચારસો પચાસથી છસો પાંચ, રાધનપુર ચારસો એંસીથી પાંચસો ચાલીસ, તલોદ ચારસો પંચોતેરથી પાંચસો સત્તાવન, વિરમગામ ચારસો સિત્તેરથી પાંચસો ઓગણપચાસ.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.